અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં વાંદિયોલ કાદવિયાથી જોડતા દાંતિયા અને વજાપુર નેશનલ હાઈવે 8 સુધી અંદાજિત 3 કિલોમીટર ડામરનો રોડનો જોબ નંબર ફાળવવા અરવલ્લી જિલ્લા કલેકટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના વાંદિયોલ કાદવિયાથી જોડાતા દાંતિયા અને વજાપુર નેશનલ હાઈવે 8 સુધી અંદાજિત 3 કિલોમીટર ડામરનો રોડ જોબ નંબર ફાળવવા અરવલ્લી જિલ્લા કલેકટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગ્રામજનો અને અન્યથા શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની મંજૂરી આપવાના આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આવતીકાલ 21 ડિસેમ્બરના રોજ જ્યારે મુખ્યમંત્રીના હસ્તે વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજવાનો છે. વાંદિયોલ પંથકના ગ્રામજનો આઝાદીના દાયકાઓ બાદ પણ વિકાસલક્ષી પાયાની સુવિધા પ્રાપ્ત ન થતા રોડ માટે સરકાર પાસે ભીખ માગતું ગ્રામ પંચાયતના સરપંચે નિવેદન આપ્યું હતું.
હું વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા કાદવિયા આદિવાસી વિસ્તારમાં ડામર રોડની ખૂબ જરૂરિયાત છે. જે રોડ કાદવિયા, દાંતિયા, વજાપુર થઈને નેશનલ હાઈવેને જોડતો રોડ છે અને આ રોડ અમે માગણી છેલ્લા 4 વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ, પણ છતાં પણ અમને કોઈ આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી. બીજું મારે એમ કહેવું છે કે આઝાદીના 76 વર્ષ ઉપર થઈ ગયા છતાં પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારે માનનીય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે હવે અમારે મજબૂર થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગ્રામજનો સાથે ભીખ માગતા હોય એ રીતે ભીખ માગવા માટે કાલે આવવાના છીએ. એટલે અમારે આ વાત સરકાર ધ્યાન રાખે અને ધ્યાન રાખીને આ રોડ અમને ભીખમાં આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવર જવર માટે સવલત મળે એવું છે, બાળકોને સારું થાય એવું છે, ખેડૂતોને પણ સારું થાય એવું છે. એ મેશ્વો નદીના કિનારે આવેલું છે. જીવના જોખમે લોકો અવર જવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાનમાં લે એટલી જ અમારી વિનંતી છે. આ રસ્તો અંદાજે 3 કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢળક વખત રજૂઆતો કરેલી છે. વસ્તી એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજિત 1200 ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે. 100% આદિવાસી વસ્તી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.